ઓનલાઈન ફુડ મગાવતી મહિલાને કડવો અનુભવ થયો છે. ન્યૂ અલકાપુરી વિસ્તારમાં ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડી લીધો હતો. વાડી વિસ્તારના ડિલિવરી બોય મોહમ્મદ અકમલ સિરાજવાલાએ ઓનલાઈન ફુડ મંગાવનાર મહિલાની છેડતી કરી હતી. તેને મહિલાને હાથ પકડી કહ્યું કે તું મને બહુ પસંદ છે. મહિલાએ પરિવારને વાત કરી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. Food ડિલિવરી બોય મોહમ્મદ અકમલની પોલીસે ધરપકડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં રહેતી છત્રીસ વર્ષીય મહિલાએ ઝોમેટોમાંથી ઓનલાઈન ફુડ ઓર્ડર કર્યું હતું. બપોરના સમયે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, જેના બાદ ઓગણીસ વર્ષીય યુવક મહિલાના ઘરે પહોંચ્યો હતો. મહિલાએ ફુડ પેકેટ લેવા દરવાજો ખોલતા જ ફૂડ ડિલિવરી બોયે મહિલાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ હાથ છોડાવવાનો પ્રયાસ કર્યો તો યુવકે તેને કહ્યું કે તું મને બહુ જ પસંદ છે. આ ઘટનાથી હેબતાઈ ગયેલી મહિલાએ અચાનક ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. આ બાદ મહિલાએ પતિને આ ઘટનાની જાણ કરી હતી, જેના બાદ મહિલા દ્વારા ઝોમેટોમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ બાદ મહિલાએ લક્ષ્મીપુરા પોલીસ મથકમાં પણ ફરિયાદ કરી હતી, જેના બાદ પોલીસે વાડી વિસ્તારમાં રહેતા ઓગણીસ વર્ષીય ડિલિવરી બોય મોહમ્મદ અકમલ મારૂક અમલ સિરાજવાલાની ધરપકડ કરી હતી.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું અ, કરી અને બેલ અ, મારે છે અને અ, જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી, ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિસ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અ, અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.